Arvalli જિલ્લાના ભિલોડાના જેસિંગપુર ગામે આવેલ દૂધ મંડળીમાં હોબાળો સર્જાયો હતો. પશુપાલકો તેમના હક માટે અવાજ ઉઠાવતા મંડળી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પશુપાલકોનું કહેવું છે કે તેમને દૂધના હકનો પૂરતો ભાવફેર મળતો નથી. દૂધ મંડળી દ્વારા માત્ર છ પોઈન્ટ છવ્વીસ ટકા જેટલો ન્યૂનતમ ભાવ ફેર આપવામાં આવ્યો છે, જે તેમને અસ્વીકાર્ય છે. સાથે સાથે પશુપાલકોનો આક્ષેપ છે કે છેલ્લા પાંચ મહિનાનો દૂધનો હિસાબ હજી સુધી ચૂકવવામાં આવ્યો નથી, જ્યારે આ મુદ્દાને લઈ એક વર્ષથી વધુ સમય થઈ ગયો છે. આ બાબતે ભારે રોષ સાથે પશુપાલકો દ્વારા દૂધ મંડળી સામે રજૂઆત કરાઈ છે. હવે જોવું એ રહેશે કે મંડળી દ્વારા આ પ્રશ્નોનો શું નિકાલ આવશે.
આ ડેરીમાં બી દૂધ પશુપાલક છીએ, દૂધ ભરાઈએ છીએ. અમારે ગઈ સાલ બધી ડેરીઓમાં અઢાર ટકા જેટલું આપ્યું ત્યારે અહીં તેર ટકા ચૂક્યું અને એ વધારે હું આપું છું આપું છું કરી ના આપ્યા આ લોકોએ. અને અત્યારે ઘણા સમયથી પોત પગારોમાં રોકી રાખ્યા છે અને આ વર્ષે આ ડેરીનું જે નવ ને પંચાણું ટકા આવ્યું એ છ ને છવ્વીસ લેખે ચૂકવે છે હાલ.
પશુઓનું ધંધો કરીએ છીએ. અમારે ગઈ સાલ તેર તેર ટકા વધારો ચૂકવ્યો હતો, આવ્યો હતો અઢાર ટકા અને અમને ચૂકવવામાં આવ્યો છે તેર ટકા. પાછળથી જે વધારો આવ્યો એ અમારા ખાતામાં આવ્યો નથી. કેટલી વખત રિક્વેસ્ટ કરી છતાં પણ આ લોકો અમારું સાંભળવા તૈયાર નથી. પ્લસ અમારા ચાલુ દૂધના પાંચ પગારો એમને રોકી રાખેલા છે અને હાલ નવ પોઈન્ટ પંચાણું ટકા વધારો આવેલો છે, એમાંથી અમને છ પોઈન્ટ છવ્વીસ ટકા ચૂકવવા કહે છે. જો આ વધારો અમને સાબર ડેરીથી જે ચૂકવવામાં આવેલો છે એ ના મળે તો અમે આગળ આંદોલન કરીશું અને અમારે વધારો જોઈએ જોઈએ ને જોઈએ જ.
જે સાબર ડેરીએ નવ સાઠ ચૂકવેલું ભાવ વધારો, એ ભાવ વધારોમાંથી અમારે જે એચડીએફસી બેંકની લોન ધિરાણ કરેલી હતી એમના કપાતમાં એક છપ્પન એક લાખ છપ્પન હજાર કપાઈ ગયા છે અને બાકી ગ્રાહકો દૂધ ભરાવતા નથી, જે લોન લીધેલી છે તે વસૂલાત આપતી નથી, એમાં પાંચ પગાર રોકાઈ રહ્યા છે અને આ કારણ છે, બીજું કોઈ કારણસર નથી.